ભરૂચની નારાયણ વિદ્યાવિહાર ખાતે પૂર્વાલાપ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત કવિ કાંત ડોક્યુમેન્ટરી ફિલ્મનું પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં માધુર્ય કવિ મણિશંકર રત્નજી ભટ્ટની સ્મૃતિઓને રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ફિલ્મ દિગ્દર્શક જય ખોલિયા ઉપસ્થિત રહ્યા અને માતૃભાષાના સન્માન સાથે સંસ્કૃતિને ઉજાગર કરતો સંદેશ આપ્યો હતો. કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલ, ડોક્ટર મિનલ દવે, શાળાના આચાર્ય મહેશ ઠાકર સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તેર ચૌદ વર્ષની એમની ઉંમર હતી. એમના ભાઈ માધવજીભાઈ માંગરોળની ગુજરાતી નિશાળમાં શિક્ષક તરીકે કામ કરે અને ત્યાં એમના એક મિત્ર ફરવા માટે આવેલા અને એમની સાથે વનભોજન માટે જવાનું થયેલું. ત્યાં પેલા મિત્ર વિશ્વનાથ વૈદ્ય એમનું નામ. એમણે આ નાનકડા તેર ચૌદ વર્ષના મણિશંકર ગોળ મટોળ ગોળ મોઢું ધરાવતા એ બાળકને જોયો અને એના મનમાં થોડું કુતૂહલ એના માટે જાગ્યું ને પછી એને કહ્યું કે મેં એવું સાંભળ્યું છે કે તમે પણ કશુંક લખો છો. તો કે હા, લખવાનો પ્રયત્ન તો કરું છું. શું લખો છો? ત્યારે એણે કહ્યું કે મનમાં ભાવ તો બહુ આવે છે, પણ એને અનુરૂપ ભાષા મળતી નથી.